ગુડ મોર્નિંગ, કેમ છો મિત્રો? Welcome to my new vlog. તો અત્યારે આપણે જાગી ગયા છીએ અને સેજુબેન હજી હુતા છે. જો ઓઢી જાય ને માથે વિડીયો ચાલુ કરું ને એટલે ઓઢી જાય ને. આ સવારે મારી મમ્મી નવો નાસ્તો બનાવ્યો છે. હાલો હું તમને બતાવું. મારી મમ્મીએ બનાવ્યો છે ખાખરા. હા તો ખાખરા જ નું કે હે તો અમુક ખાખરા કે ને અમુક જીરાપુરી કે. મારી મમ્મી સવાર સવારે આવો નાસ્તો બનાવી નાખે છે. જો કે ખાખરા આપણા ફેવરેટ હો. તો હાલો આપણા ખાખરા ને ચા ખાઈ લે. તો મિત્રો આપણે નાઈન થઈ ગયા છે રેડી ને હવે જાય ક્લાસીસ છે. મારી મમ્મી જવાબ દઈ ગયા છે બ્લોગ. આપણે જો આજ મોડું થઈ ગયું, તો હાલો આપણે પેલા ક્લાસીસે જઈ આવીએ. તો મિત્રો આપણે જમવા આવ્યા હતા, જમીન થઈ ગયા છે ઊભા. ને ખાવામાં શું હતું ખબર છે? મગનું શાક. ના સેજુબેન અમારે વેડિયા જોવે છે. મગનું શાક છે. ને આજ તો મારી મમ્મી થાકી ગઈ સોકડી હેરખી કરી કરી, કારણ કે સોકડી હું હે
ચોકડી પાણી નથી થતું.
સોકડીમાં પાણી નથી જતું, સોકડીમાં થોડોક પ્રોબ્લેમ થઈ ગયો ને. હવે આપણે ક્લાસે જઈએ પછી પાછા કે સ એ બધે ટાઈમ નો રે ને દુકાન નો સ કા સાડા છ આપણે મળીએ.
કેડબરી લેતો લેતો
રેડી?
એ પીલું
બેન તો કર ગઈ.
એ ન બંધ થાય તો
આ એવડી મોટી સાયકલ હાંકતી હતી મિત્રો. આ જો માસી, ઓલો માસી. મિત્ર અત્યારે હું ક્લાસીસ હતી ને આવ્યો, મેગી ખાઈ લીધી. થોડોક અમારે ઘરે પ્રસાદ હતો, અમારા માસીને ઘરેથી અમારે કિશુબેન લાવ્યા હતા, એ ખાધો. તો પછી તમે જોઈને કિશુબેન સાયકલ હાંકતા એ રીતે ગીત વગાડી વગાડી તો ભોટે પડીને કામ કરવા માંડી.
એ સાયકલ
જો
એ સાયકલમાં ગીત જ વાગે પણ
શરમ નો એમ નહીં.
શરમ નહીં ને સાયકલ
હવે કેટલા બધા માણસો જો, કેટલા ઓળખીતા બધા જો.
ભલે ને જોવે.
હવે કિશુબેન સાયકલ હાંકતા કેવા લાગે જરી કહેજો તો આપણે કિશુબેન હાટી એવી નવી સાયકલ લઈ આવશું.
ઓકે.
તો મિત્રો આપણે છે ને આજે નવીન ખાવાનું છે. શું છે ખબર છે? આલુનો પરોઠો. આ આલુ પરોઠા, આ છે લીલી લસણની ચટણી.
ટમેટું લસણની ચટણી.
હા ભાઈ, તો હવે અમે પરોઠા ખાવા મળીએ ગરમ ગરમ. ને આ તો લાડવા છે, પ્રસાદ છે. એ કિશુબેન અમારા માસી ત્યાંથી લાવ્યા હતા, અમારા રીટા માસી ત્યાંથી. ને આ ખટવાથણું છે, કિશુબેન કહેતા બતાવો એમ.
મારે જોતું નથી તો આ મિલન ને કહેતી
તો હવે આપણે છે ને પરોઠા ખાઈ લઈએ.
ઓટો રિક્ષા. હા, એમ કહી દે ઓલાને જો. આય આય આય. એ વિમાન, એ વિમાન, વિમાન આમ જો.
બૂટ પહેર્યો બે આવો ને કાકા, આજો આજો, કેમ કરે? જો ઓલા વિડિયો ઉતારે. મિલન, મિલન, આય આય, આમ આમ કર દે. હા, કે ટાટા કહી દે. કેમ કેમ મમ્મી હાય કરવાનું?
તો મિત્રો, અમારી ઘરે છે ને મારી મમ્મી ને બધા મારા મીના માસી ત્યાં ગયા છે બે હતો, અમને મૂકીને વહી ગયા. તો કે એવું નથી, અમને મેં કે નથી ગયા, અમે નથી ગયા. અમારે અહીંયા છે ને કામ કરવાનું હતું, જો થોડી ગેમ રમી ને હું એક જ્વેલરીનું કંઈક કામ શીખતો હતો, એ સ્ટાર્ટ કર્યું. ને જો વાગ્યા કેટલા, હવે એ આગળ આવતા ને આપણે ઘડીક ગેમ રમીએ, આપણું કામ પૂરું થઈ ગયું. મિત્રો, મારી મમ્મી છે ને બેહીને આવી ગયા છે ને એની છે ને તાળું મારવાનું ભલે એ સાવી માંગતા આપણે એને સાવી અંબાવી દઈએ. હાલ્યો, અંધારામાં દેખાતું નહીં હોય તમને કે મેં સાવી આપી. તો મિત્રો, અમારી ઘેરે જો બધા આવી ગયા છે અમારા માસી ત્યાંથી. તો સાર્થકભાઈ અમારા માસી ત્યાં પૈગા હતા, જો એ આઈસ્ક્રીમ ખાય. સાર્થકભાઈ છે ને અમારા માસીને ઘેરે ગયા હતા.
અહીં બે જા, અમાર પથારી કરવી. અહીં બે જા, પથારી કરી બે જા.
જો જો સાર્થકભાઈ, જો એ ક્યાં બેઠા આઈસ્ક્રીમ ખા. હવે મારા મમ્મી આવી ગયા, આઈસ્ક્રીમ ખાય. તો મિત્રો, અલી રૂમમાં થાય છે અમારે પથારા ને આ બધા અમારા માસીને ઘરેથી આવી ગયા છે. ને હવે કાલ છે રવિવાર, કાલે આપણે કંઈક કરશું, કાલ રીલ બિલ બનાવી છે. પણ જો કિશુબેન સપોર્ટ આપે ને તો
આપું છું.
કિશુબેન જો કહે ને તો આપણે એક રીલ બનાવશું કોમેડી મસ્ત મજાની, એમાં તમારો બધાને પ્રેમ બતાવજો. ને હવે તો જો ભાઈ હુવાન ચાલી થાય છે, આજે થાક થાકી જ જશે, હવે સુઈ જાય શાંતિથી, કારણ કે આ દુખવા મળે માવ સોલો કરીને. આજ તો હાડી હકલવાની નથી, બોલો આજ નીવરા હતા અમે, એટલે સેજબેન આલુના પરોઠા કર્યા હતા. આજ તમે જોઈ હતી ને? હે હા ભાઈ, આલુ પરોઠા કર્યા હતા. મારી મમ્મી બહુ આમ ધ્યાન દે એક એક પોઈન્ટમાં. ને આજ ખબર છે ને કિશુબેનને સાયકલ હાંકી હતી. જો આપણે તમે કહો ને તો કિશુબેન સાયકલ લઈ દેવું, કોમેન્ટ કરીને કહી દેજો કે કિશુબેનને સાયકલ લઈ દેવી જોઈએ કે નહીં. કિશુબેન તમારે લેવી હોય સાયકલ તો કોમેન્ટ કરીને જણાવી દેજો કિશુબેનને સાયકલ લઈ દે કે નહીં. કેવી શું ઓલી સાર્થકને હાંકતી એવી જ લઈ દેવી ને, કોમેન્ટ કરી દેજો.
હા, એવી જ લઈ દેવાની છે.
રેડી? મિત્રો, બોરિયા બિસ્તર પથરાઈ ગયા છે ને મારી મમ્મીને છે ને સાડા અગિયાર વાગ્યા ને એને નારાયણની સિરિયલ જોઈ, રાધે કૃષ્ણની સિરિયલ જોઈ છે. ને કિશુબેન લગાડે છે એના હાથમાં વાસલીન, કેમ કે એના હાથ હાવ આવી ગયા છે.
વેસલીન કહેવાય.
હા ભાઈ વિછલીન, ભાઈ વિછલીન લગાડી જ છે.
વેસલીન નહીં, વેસલીન.
હા ભાઈ જે હોય એ સમજી જાય માણસ. વેસલીન લગાડે છે એટલે એના હાથ આળા થઈ ગયા ને આમાંથી છે ને લોહી જવા મળ્યા, તવડા પડી ગયા. ગટપણમાં એવું થોડું ઘણી પ્રોબ્લેમ રહી હશે, ફાટી છે.
ફાટી ગયા કિશુના.
એટલે મારી મમ્મી તાળા એને બળ કરે.
એસી વર્ષ.
ને આ વિડીયો છે ને હવે આપણે બસ અહીંયા જ પૂરો કરી નાખીએ. ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને હા જો હજાર સબસ્ક્રાઈબર કરાવી દેજો. હલો બાય બાય.